Patan જિલ્લાના સમી હારીજ રોડ પર સમી પાસે ખોડિયાર હોટલમાં પાર્ક કરેલો આ ટ્રક શંકાસ્પદ હાલતમાં ઝડપી પાડવામાં આવ્યો છે. આ ટ્રકમાં અનાજનો પુરવઠો કોનો છે અને ક્યાં લઈ જવામાં આવ્યો છે તેની તપાસ શરૂ કરવામાં આવી છે. આ ટ્રકમાં અનાજ ભરેલું છે અને ચોખાનો શંકાસ્પદ જથ્થો ભરવામાં આવ્યો હતો. ટ્રકમાં ભરેલો અનાજનો જથ્થો કોનો છે અને ક્યાંથી ભરવામાં આવ્યો તેની તપાસનો ધમધમાટ અનાજ પુરવઠા વિભાગે તપાસ હાથ ધરી છે અને સ્થાનિક પોલીસની પણ મદદ લેવામાં આવી રહી છે. રાજસ્થાન પાસિંગ આ ટ્રક કોનો છે, ક્યાંથી આવી રહ્યો હતો, આ અનાજનો જથ્થો ક્યાંથી ભરવામાં આવ્યો છે તેની પણ તપાસ સ્થાનિક પોલીસ સાથે પ્રશાસન કરી રહ્યું છે.